શાળામાં પણ હવે બાળક સુરક્ષિત નથી. શાળામાં વિદ્યાર્થીએ વિદ્યાર્થીના હાથ ઉપર કટરથી ચેકા માર્યા અને ડામ આપ્યા. તો પાટણના સરસ્વતીના ચોરમાર ખાતે આવેલી કેન્દ્રીય વિદ્યાલયમાં ધોરણ 8માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીને તેના જ વર્ગમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી શૌર્ય સોલંકી, વેદાંત સાલવી અને મૌલિન આ ત્રણ વિદ્યાર્થીઓ ભેગા થઈને વિદ્યાર્થીનીના હાથ ઉપર ચેકા માર્યા અને તેમની પાસે રહેલા લાઇટરથી હાથની આંગળીઓ ઉપર ડામ આપ્યા હતા. તો આ વિદ્યાર્થીઓ 4 માસથી વિદ્યાર્થીનીને પોતાની સાથે વાતચીત કરવા અને ફ્રેન્ડશીપ કરવા પરેશાન કરતા હતા. બાદમાં મંગળવારના રોજ શાળાની રિસેસ દરમિયાન બે વિદ્યાર્થીએ વિદ્યાર્થીનીને પકડી રાખી અને જે મુખ્ય બાળ આરોપી જે વિદ્યાર્થીનીને પોતાની સાથે વાતચીત કરવા પરેશાન કરતો હતો તેને કટર જેવા તીક્ષ્ણ હથિયારથી વિદ્યાર્થીનીને હાથ ઉપર ચેકા માર્યા હતા અને ડામ આપીને શારીરિક અને માનસિક રીતે પજવણી કરી હતી. તો આ વિગતની વાત અગાઉ વિદ્યાર્થીનીએ સ્કૂલના મેડમ અને ઘરે પણ વાત કરી હતી. તો વિદ્યાર્થીના પિતાએ સ્કૂલમાં મૌખિક રજૂઆત પણ કરી હતી. ત્યારે આ જ સ્કૂલમાં બનેલી ઘટના બાદ વિદ્યાર્થીની હેબતાઈ જતા ઘરે આવી ત્યારે ઘરે કોઈ હાજર ન હોવાના કારણે તેણીએ ઝેરી દ્રવ્ય પીને આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો હતો. તેના વાલીને જાણ થતાં જ તેઓએ તેણીને પાટણની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી હતી. તો હાલમાં તેની હોસ્પિટલની આઈસીયુમાં સારવાર ચાલી રહી છે. તો વિદ્યાર્થીના પિતાએ 3 જણા સામે ફરિયાદ આપતા પોલીસે ત્રણેય બાળ આરોપી સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તો પાટણ તાલુકાના પીઆઈ જીગર પટેલે જણાવ્યું હતું કે વિદ્યાર્થી અને વિદ્યાર્થીની એક જ વર્ગમાં અભ્યાસ કરતા હોવાથી બંને જણા એકબીજાની ઓળખમાં હતા. વિદ્યાર્થીએ વિદ્યાર્થીનીને જે શારીરિક રીતે પજવણી કરી તેને જે હાથ ઉપર ચેકા અને ડામ આપ્યા તે અરજીના આધારે તપાસ શરૂ કરવામાં આવી છે.
હું KendriyaVidyalaya હાઈસ્કૂલથી બોલું છું. મારા ક્લાસમેટ, હું એઇટ્થ ક્લાસમાં ભણું, મારા ક્લાસમેટ શૌર્ય સોલંકી નામ એનું. એ મને લગાતાર 20 દાડાથી પ્રપોઝ કરી રહ્યો. મેં એને કીધું કે મેં નાય પાડી કે મને પ્રપોઝ ના કર, મને મારા કરિયર પર ફોકસ કરવું, નાય પાડી. લેકિન એ કહે કે હું તને લાઈક કરું, તો પછી મેં નાય બી પાડી એને. તો પછી એને એના ત્રણ ફ્રેન્ડ્સ વેદાંત સાલવી, શૌર્ય સોલંકી અને મૌલિન પટેલ, એ ત્રણે થઈને મને મતલબ ટોર્ચર કરી રહ્યા. તો એક કાલનો દિવસ આમ કાલ મને સાયન્સનો પિરિયડ હતો, છઠ્ઠો પિરિયડ હતો મારા સાયન્સનો. સાયન્સનો પિરિયડ પતી ગયો, લાઇબ્રેરીનો સેવન્થ પિરિયડ ચાલુ થવાનો હતો. તો પછી જેવડે છઠ્ઠો પિરિયડ પત્યો, 2 મિનિટ્સની દેર હતી, પતી ગયો અને સાહેબથી મેડમ ઊભી હતી, મેડમ ઊભી હતી, એમને મારો હાથ પકડ્યો અને કીધું તને બહુ મારવાનો શોખ ને, જેવી ચેકા મારવાનું ચાલુ કરીને એવી રીતે વેદાંત સાલવી બોલ્યો કે આવી રીત ના કરો, છોકરી હે, છોકરીને ડર થાય, રહેવા દો, આ બધું ના કરો. તો એ શૌર્ય સોલંકી આમ બોલ્યો કે તારી બેન થાય, તને ચમ આટલું બધું થાય? તો વેદાંત સર કે મારી બેન તો થતી નહીં, લેકિન છોકરી હ, દર્દ થા ને એને. તો એ કહે કે તું મોઢું બંધ કરીને નીકળી જા. તો વેદાંત સાલવી જતો રહ્યો. શૌર્ય અને મોલી નીકળ હતા. તો હું જેવી રીત મને કેચા માર્યા ને એવી રીત અને તરત મને લાઇટરથી બાળી. કે તને તો કેચાથી કોઈ થતું નહીં, લાઇટરથી તને કરીએ. તો લાઇટરથી મને જેવી રીત બાળીને, હું મારો જ એમને, લેકિન જેવી રીત મને બાળીને એવી રીત મને બળવા માંડ્યું અંદરથી. પછી એનાથી મને એટલું દુખાવા માંડ્યું, એટલું દુખાવા માંડ્યું ને તો પછી હું એકણ જ મતલબ રોવા માંડી. તો પછી મોનિટર એકણ ઊભું હતું, મોનિટર દિવ્યાંશી નામ એ છોકરીનું, એ એકણ ઊભી હતી. પછી એને કીધું કે કમ્પ્લેન કરી દઈએ આપણે મમતા મેમને. તો મમતા મેમને કમ્પ્લેન કરવાથી પહેલાં અમે નર્સ મેડમના જોડે ગયા. એમને આ બધું કીધું કે મેમ, આટલું બધું દર્દ થાય. અને પછી થોડી વાર દર્દ થતું હતું તો પછી સનાઈ પછી અમે અમારા લાઇબ્રેરીવાળા સર જોડે ગયા. તો પછી લાઇબ્રેરીવાળા સાહેબે કીધું, મેં લાઇબ્રેરીવાળા સાહેબને બધું કીધું, તો એમને કીધું કે તું મમતા એમને જઈ દે, પોતાના ક્લાસ ટીચરને વાત કરી દે. તો હું એમના જોડે વાત કરવા ગઈ, તો પછી મમતા મેમને મને પહેલાં ધમકી આપી હતી કે જો અગર તારો આમાં ઓક હશે તો તું સ્કૂલથી સસ્પેન્ડ થાય અને પછી તને કદી કોઈ બી સ્કૂલમાં એડમિશન નહીં મળે. મને આવી ડાયરેક્ટલી કહી દીધું. એનાથી મને બીક લાગવા માંડી. એટલે પછી મેં બીકમાં ને બીકમાં જુઠ્ઠું કહી દીધું અડધું એમને. તો પણ અને પછી કહીને પછી શું થયું કે પછી મેં છેલ્લે સાચું કીધું કે મેમ, આવું આવું હ, આમાં તેમાં. તો મેડમ કહે કે તને મેં કીધું હતું ને પહેલાં બોલવાનું, હવે ચમ ના બોલી? હવે જો તારા પેરેન્ટ્સ ના હોય તો હું તને ઘેર નહીં જવા દઉં.
એટલે એમની તારા મેન ત્રણ આરોપી છે ને કે તને ત્રણ જણાએ ત્રણ ટોર્ચર કરીને અને આ તારા જાન લેવા મીન્સ હુમલો કર્યો આ ત્રણ જણાએ.
હા. હા. હા.
એ શું શું નામ છે ત્રણ જણાના મેન આરોપી?
મેન આરોપી શૌર્ય સોલંકી હ.
હા.
અને મતલબ એ જ છે, લેકિન એના સાથ આપવાવાળા વેદાંત સાલવી અને મોલિન.
સાથ આપનારા કોણ છે? બરાબર.
એ.
અને આ લોકો બરાબર અવારનવાર તને પરેશાન કરતા હતા?
હા.
બરાબર.
આશીષ શાહ સાથે CHAKRAWAT NEWS, પાટણ.